વલસાડના મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ વરસ્યો. મધુબન ડેમમાંથી દમણગંગા નદીમાં 1 લાખ ક્યુસેક પાણી છોડાયું છે. નામદા તરફ જતા રસ્તા પરથી એક ટ્રક નદીમાં તણાયો છે. ટ્રક ચાલકનો આબાદ બચાવ થયો છે. રેલવેના ઓવરબ્રિજ સાથે દોરડાથી લટકી રહ્યો છે ટ્રક અને આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ટ્રક ચાલકનો આ સમગ્ર ઘટનામાં આબાદ બચાવ થયો હોવાની વિગતો મળી રહી છે. મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. તો જે પ્રકારે રેલવેના ઓવરબ્રિજ સાથે દોરડાથી આ ટ્રક છે તે લબડી રહ્યો છે. આ સમગ્ર ઘટના સામે આવી છે, જ્યાં મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ બાદની આ સ્થિતિ. દમણગંગા નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. નમધા તરફ જતા રસ્તા પરથી ટ્રક નદીમાં તણાઈ હતી. ટ્રક ચાલકનો આબાદ બચાવ છે તે પણ થઈ રહ્યો છે. અત્યારે આ સમગ્ર દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે. ઉપરવાસમાં ભારે વરસાદ છે તે થઈ રહ્યો છે અને તેને કારણે નમધા તરફ જતા રસ્તા પર આ ટ્રક છે તે નદીમાં તણાઈ હોવાનું સામે આવી રહ્યું છે. ટ્રક ચાલકનો આ સમગ્રમાં આબાદ બચાવ થયો છે. મધુબન ડેમના ઉપરવાસમાં ભારે વરસાદ બાદની આ સમગ્ર સ્થિતિ. અત્યારે સમગ્ર રાજ્યમાં અનેક જિલ્લાઓમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. સરદાર સરોવર નર્મદા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ છે. નર્મદા ડેમના 15 દરવાજા 1.65 મીટર ખોલીને પાણી છોડવામાં આવ્યું છે. ડેમમાંથી 2.20 લાખ ક્યુસેક પાણી નદીમાં છોડવામાં આવ્યું. વડોદરાના ડભોઈ, શિનોર, કરજણના 25 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્રણેય જિલ્લાના અધિકારીઓને હેડક્વાર્ટરને છોડવાનો આદેશ આપી દેવામાં આવ્યો છે. ઓમકારેશ્વર ડેમમાંથી પાણી છોડાતા નર્મદા ડેમની સપાટી પણ વધી રહી છે. સંવાદદાતા માનુ ચાવડા ફોન લાઈન પર જોડાયા છે. માનુ, સરદાર સરોવર નર્મદા ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ છે. નીચાણવાળા વિસ્તારોને પણ એલર્ટ કરવામાં આવ્યા છે. શું સ્થિતિ હાલ જોવા મળી રહી છે?
નેહા, ઓમકારેશ્વર ડેમ જે મધ્યપ્રદેશમાં આવેલો છે ત્યાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. એના કારણે નર્મદા જે સરદાર સરોવર ડેમ છે એમાં પાણીનો ખૂબ મોટો જથ્થો અત્યારે આવી રહ્યો છે. સરદાર સરોવર ડેમના 15 દરવાજા 1.65 મીટર ખોલવામાં આવ્યા છે. બપોરે 1 વાગ્યાથી નર્મદા નદીમાં પાણી છોડવામાં આવી રહ્યું છે. 2,20,000 ક્યુસેક પાણી અત્યારે છોડવામાં આવી રહ્યું છે અને એના કારણે વડોદરા જિલ્લાના 3 તાલુકાના 25 ગામો છે એને અસર થાય એવી શક્યતા છે. ડભોઈ, શિનોર અને કરજણ તાલુકાના આ 25 ગામો છે એમને સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે.
ત્રણ તાલુકાના અધિકારીઓ છે એમને હેડક્વાર્ટર ન છોડવાના પણ આદેશ કરવામાં આવ્યા છે. પાણીની જે આવક વધી રહી છે એના કારણે સરદાર સરોવર ડેમના દરવાજા ખોલવામાં આવ્યા છે. વડોદરા જિલ્લાના ડભોઈ, શિનોર અને કરજણ તાલુકાના જે નીચાણવાળા ગામો છે એમને મોટા પ્રમાણમાં પાણી આવે ત્યારે અસર થતી હોય છે. એટલે અગમચેતીના ભાગરૂપે કલેક્ટર તંત્ર અને ડિઝાસ્ટર વિભાગ દ્વારા આ 25 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. તલાટીઓને, સરપંચોને જાણ કરવામાં આવી છે પાણી છોડવામાં આવી રહ્યું છે, સલામત સ્થળે લોકોએ ખસી જવું. આ ઉપરાંત ત્રણ તાલુકાના અધિકારીઓને પણ હેડક્વાર્ટર નહીં છોડવાના આદેશ કરવામાં આવ્યા છે અને તંત્રને સ્ટેન્ડ બાય રાખવામાં આવ્યું છે. જી નેહા.
બિલકુલ માનુ, જાણકારી બદલ આપનો આભાર. તો આ બાજુ તાપીના ઉકાઈ ડેમમાં પાણીની ભરપૂર આવક નોંધાઈ છે. ડેમના 15 દરવાજા ખોલીને પાણી છોડવામાં આવી રહ્યું છે. તાપી નદીમાં પાણી છોડાતા આસપાસના ગામોને એલર્ટ કરી દેવાયા છે. તાપી જિલ્લા અને મહારાષ્ટ્ર રાજ્યમાં વરસાદથી ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. તાપી નદીમાં 1.94 લાખ ક્યુસેક પાણીની સતત આવક છે તે નોંધાઈ રહી છે.
ડેમનું લેવલ 335.45 છે. તેમાં ઇનફ્લો 3,05,000 જેવો છે ને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે હાલમાં 1,94,421 જેટલો આપણે આઉટફ્લો કરીએ છીએ. તેમાં કેનાલ વાટે 600 ક્યુસેક, હાઇડ્રોમાંથી 17,622 અને ગેટ થ્રુ 1,76,199 જેટલું પાણી આપણે કાઢીએ છીએ. એમાં ટોટલ 15 દરવાજા પૈકી 4 દરવાજા 6.5 ફૂટ અને 11 દરવાજા 8 ફૂટ દરવાજા ખોલવામાં આવે છે.
તો દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદને કારણે ઉકાઈ ડેમમાં પાણીની આવકમાં વધારો થયો, જેથી ઉકાઈ ડેમના દરવાજા ખોલીને પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે. આ સમયે કાકરાપાર ડેમ પાસે આહલાદક નજારો સર્જાયો છે, જેથી મોટી સંખ્યામાં સહેલાણીઓ આ ડેમ જોવા માટે ઉમટી પડ્યા છે. તો મોટી સંખ્યામાં સહેલાણીઓ અહીંયા નજારો માણવા આવ્યા હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. ઉકાઈ ડેમમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે તેને કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે. ડેમમાંથી પાણી છોડાતા કાકરાપાર ડેમ ઓવરફ્લો થયો છે.
કે અહીંયા જે નજીકમાં જ કાકરાપાર ડેમ, ત્યાં એટલું સરસ રીતે ઉકાઈ ડેમમાંથી પાણી છોડવામાં આવ્યું છે, ત્યારે અહીંયા એટલો સરસ નજારો છે. અને આજે શીતળા સાતમના તહેવારના દિવસે મહિલાઓને કોઈને જમવાનું બનાવવાનું કે એવું છે નહીં, તો બધા જ પોતપોતાની રીતે જમવાનું જે બનાવેલું છે રાંધણછટનું એ લઈને અહીંયા આવી શકે છે. અહીંયા મસ્ત એન્જોય કરી શકે છે, મસ્ત પાણીનો નજારો લઈને. અહીંયા નજીકમાં બેસવાની બી વ્યવસ્થા છે, તો સાથે ત્યાં નાસ્તાની બી મજા માણી શકે એવું છે.
તો આજે મજા કાકરાપાર બાજુ પાણી ઓવરફ્લો થયું છે, તો અહીંયા અમે મજા માણવા આવ્યા છીએ, તો બધા આવે એના માટે.
કેવું વાતાવરણ છે?
વાતાવરણ તો એકદમ સરસ છે, મજા આવે એવું છે.
કુદરતી.
હા, એકદમ ગ્રીનરી છે પૂરેપૂરી.
સેલ્ફી, ફોટો લેવાની.
સેલ્ફી અને હા, ઘણા બધા ફોટા બી લીધા છે. નીચે જઈને જઈ શકાય છે અને ત્યાં ફોટો લઈ શકાય છે.
बहुत अच्छा लग रहा है, बहुत अच्छा मौसम है, सब आए यहाँ पर, फोटो सेल्फी सब लिए, बहुत अच्छा माहौल है।
તો વીરપુરનું છાપરવાડી ડેમ 2 ઓવરફ્લો થયો છે. જેતપુરના વાડા ડુંગરા પાસે આવેલો છાપરવાડી ડેમ 2 ઓવરફ્લો થયો છે. રાજકોટ જિલ્લામાં ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં સતત પાણીની આવક નોંધાઈ. ડેમમાં 120 ક્યુસેક પાણીની આવક સામે 120 ક્યુસેક પાણીની જાવક પણ છે. ડેમમાં પાણીની આવક થતા નીચાણવાળા વિસ્તારોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. સંવાદદાતા વિક્રમ ફોનલાઈન પર જોડાયા છે. વિક્રમ, વીરપુરનો જે છાપરવાડી ડેમ 2 છે તે ઓવરફ્લો થયો છે, શું માહોલ?
આવે તો રાજકોટ જિલ્લા પાસે આવેલું જે વીરપુર ગામ છે તે વીરપુર પાસે આવેલી જે છાપરવાડી બે ડેમ છે તે ઓવરફ્લો થયો છે. અત્યારે ઓવરફ્લો થતા છે જેતપુરના વાડા ડુંગરા પાસે છાપરવાડી બે ડેમ ઓવરફ્લો થતા જે તે એક દરવાજો છે 3 ફૂટ 3 ઇંચ ખોલવામાં આવ્યો છે. ત્યારે ડેમમાં 120 ક્યુસેક પાણીની છે તે આવક જોવા મળી રહી છે. ત્યારે સામે 120 ક્યુસેકની પણ જાવક જોવા મળી રહી છે. ત્યારે છાપરવાડી બે ડેમનો પાણીનો પ્રવાહ વધતો હોવાથી નીચેના વિસ્તારોને છે તે એલર્ટ કરવામાં આવે છે. ત્યારે વરસાદના કારણે પાણીની આવક સતત ચાલુ હોવાથી ડેમના હેઠળવાળા લુણાગરા છે, જાંબુડી, કેરાડી, મેવાસા, પ્રેમગઢ, લુણાગરી, રબારિકા ગામના લોકોને નદીના પટમાં અવર જવર કરવાની તંત્ર દ્વારા છે સાવચેત કરવામાં આવ્યા છે. જી.
બિલકુલ વિક્રમસિંહ, જાણકારી બદલ આભાર. ભાવનગર શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે. ભારે વરસાદથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા છે. કુંભારવાડા, સિદ્ધસર અને તળાવ વિસ્તારમાં પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. વાહન ચાલકો પણ અહીંયા મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.
ભાવનગર શહેર અને જિલ્લામાં વહેલી સવારથી વરસાદ શરૂ થયો છે. કહી શકાય કે સવારના 6 થી 10 વાગ્યા સુધીમાં અંદાજિત 2 ઇંચ જેવો વરસાદ થયો છે. કહી શકાય કે જે પ્રકારે રસ્તાઓ છે ત્યાં પણ પાણી ફરી વળ્યા છે. મોટા ભાગના જે નીચાણવાળા વિસ્તારો હોય ત્યાં પણ પાણી ભર્યા છે. એટલે ચોક્કસપણે કહી શકાય જે મુખ્ય રસ્તાઓ છે ત્યાં પણ પાણીનો નિકાલ થતો નથી અને એના કારણે ખાસ કરીને જે આ રોડ હોય છે ત્યાં બંને બાજુ પાણી ભરાવાની ઘટના છે. વાહન ચાલકો છે પારાવાર મુશ્કેલીનો સામનો પણ કરી રહ્યા છે. પાણીના કોઈ નિકાલની વ્યવસ્થા નથી અને એના કારણે અહીંયા જે ડિવાઈડર જે બનાવ્યા હોય છે ત્યાં પણ પાણી ભરાઈ જવા પામ્યું હોય છે અને લોકો છે એ પારાવાર મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. નીતિન સોની, VTV, Bhavnagar.
ઉપરવાસમાં સતત વરસાદથી છોટાઉદેપુરનો એકવાડેક ડેમ છલકાયો છે. એક ધારા વરસાદથી ઓરસંગ નદી પૂર્ણ સપાટીએ વહેતી થઈ છે. છેલ્લા 2 દિવસથી બોડેલી સહિત જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. ઓરસંગ નદી અને એકવાડેક ડેમમાં નવા પાણી આવતા ખેડૂતો પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. સંવાદદાતા મહેશ ફોનલાઈન પર જોડાયા છે. મહેશ, ઉપરવાસમાં જે સતત વરસાદ પડી રહ્યો છે, છોટાઉદેપુરનો જે એક્વાડેક ડેમ છે તે છલકાયો છે, શું માહોલ?
છોટાઉદેપુર જિલ્લાના સમગ્ર વિસ્તાર અને મધ્યપ્રદેશના ભાગમાં પણ સતત વરસાદને લઈને બોડેલી નજીકથી પસાર થતી ઓરસંગ નદીમાં મોટી માત્રામાં પાણી વહી રહ્યું છે. બોડેલી નજીક જે એક્વાડેમ બનાવવામાં આવ્યો છે તે પણ ભરાયો છે અને એક્વાડેમ અત્યારે છલકાઈ રહ્યો છે. ઓરસંગ નદીમાં સતત નવા પાણીની આવક થઈ રહી છે. સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની અંદર વરસાદી વાતાવરણ છે. જિલ્લાના તમામ વિસ્તારની અંદર આજે વરસાદ પડી રહ્યો છે. ઓરસંગ નદીમાં સતત પાણીમાં વધારો થવાના કારણે આ એક્વાડેમ પણ છલકાયો છે. અત્યાર સુધી જે વરસાદ થયો છે એ ખેડૂતોને અનુકૂળ આવે તે પ્રમાણેનો વરસાદ છે, જેના કારણે એ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. સમગ્ર વિસ્તારના જે જુદા જુદા પાક છે તેને અનુકૂળ આવે એ પ્રકારનો આ વરસાદ છે, જેના કારણે ખેડૂતો ખૂબ આનંદમય લાગણી અનુભવી રહ્યા છે. સમગ્ર છોટાઉદેપુર જિલ્લાના જુદા જુદા વિસ્તારમાં વરસાદ ખૂબ સારા પ્રમાણમાં વરસી રહ્યો છે અને ઓરસંગ નદી જે છે એ છોટાઉદેપુર જિલ્લાની સૌથી મોટી ઓરસંગ નદી છે. અહીંયાથી સમગ્ર છોટાઉદેપુર જિલ્લાની અંદર જે એક્વાડેક આવેલો છે આ નદીના વિસ્તારની અંદર તે પણ અત્યારે છલકાયો છે અને અદભુત દ્રશ્યોનો નજારો જોવા મળે છે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. તાપી જિલ્લાના ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. નિઝર અને કુકરમુંડા વિસ્તારના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદને લીધે જિલ્લાના 73 જેટલા રસ્તાઓ બંધ થયા છે. રસ્તાઓ બંધ થતા વાહન ચાલકોની સમસ્યા છે તે વધી રહી છે. લોકોને અવરજવર કરવામાં મુશ્કેલી થઈ રહી છે. 73 જેટલા રસ્તાઓ હાલ તો બંધ થયા હોવાનું સામે આવી રહ્યું છે. અનેક વિસ્તારોમાં પાણી છે તે ભરાઈ ગયા છે. ગ્રામીણ વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે. નિઝર અને કુકરમુંડાના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. 73 જેટલા રસ્તાઓ બંધ થયા હોય તેવી વિગતો પણ મળી રહી છે. ગ્રામીણ વિસ્તારોના આ દ્રશ્યો છે તે સામે આવી રહ્યા છે કે જ્યાં ખેતરોમાં પાણી ભરાઈ ગયા હોય, અનેક રોડ રસ્તાઓ પણ બંધ થયા છે. દાહોદ જિલ્લામાં વરસાદી માહોલ છે તે જામ્યો છે. લીમખેડામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. 24 કલાકમાં 3.36 ઇંચ વરસાદ ખાબક્યો. ભારે વરસાદને લીધે ઉમરિયા ડેમ ઓવરફ્લો થયો છે. ડેમની સપાટીથી 0.50 મીટર ઉપર પાણી વહી રહ્યું છે. નીચાણવાળા વિસ્તારોને સુરક્ષાના ભાગરૂપે અલર્ટ કરી દેવામાં આવ્યા છે.
जिले में कल से बहुत तेजी से बारिश हो रही है और लिमखेड़ा तहसील के उमरिया डैम भी ओवरफ्लो हो चुका है और यहाँ के आसपास किसान लोगों को भी ये पानी का इस बार खेती करने में आनंद आएगा। फिर इस साल में पहली बार ये ओवरफ्लो हुआ है और हम लोग लिमखेड़ा से उमरिया डैम देखने के लिए यहाँ पे आए हैं।
તો ભાદર એક ડેમમાં પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાં ભારે વરસાદથી ડેમમાં પાણીની આવકમાં વધારો થયો. ડેમમાં 1583 ક્યુસેક પાણીની આવકથી જળસપાટી 22 ફૂટ પહોંચી છે. ભાદર એક ડેમમાંથી અંદાજે 22 લાખ લોકોને પાણી પીવાનું પૂરું પાડવામાં આવે છે અને હવે ઉપરવાસમાં ભારે વરસાદથી જળસ્તરમાં સતત વધારો છે તે નોંધાઈ રહ્યો છે અને લોકોને હવે પીવાના પાણીની સમસ્યાનો સામનો છે તે નહીં કરવો પડે. ભાદર એક ડેમમાં સતત પાણીની આવક છે તે નોંધાઈ રહી છે. પંચમહાલના કાલોલની કરાડ નદી પરનો ચેકડેમ ઓવરફ્લો થયો છે. સાર્વત્રિક વરસાદથી જિલ્લાના નદી નાળા છલકાયા છે. ગોમા, કરાડ અને પાનમ નદીમાં ઘોડાપૂરની સ્થિતિ સર્જાઈ. નદીઓમાં પાણી આવતા કાંઠા વિસ્તારના ગામડાઓને પણ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. સતત ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, જેને કારણે અનેક ચેકડેમ ઓવરફ્લો થયા. કરાડ નદી પરનો ચેકડેમ પણ ઓવરફ્લો થયો છે. સાર્વત્રિક વરસાદથી નદી નાળા છલકાયા છે. ગોમા, કરાડ અને પાનમ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. નદીઓમાં પાણી આવતા કાંઠા વિસ્તારના ગામડાઓને પણ અલર્ટ કરી દેવામાં આવ્યા છે. છોટાઉદેપુરના નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં સતત ત્રીજા દિવસે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. વહેલી સવારથી વરસી રહેલા વરસાદને કારણે મેણ નદીમાં ઘોડાપૂર આવ્યું છે. મેણ નદી નસવાડીના ડુંગર વિસ્તારમાંથી પસાર થાય છે. નદીમાં પાણીની આવક થતા નદી બે કાંઠે વહેતી થઈ છે. અમરોલી નજીક નદીનો નજારો જોવા માટે લોકો ઉમટ્યા હતા.
છોટાઉદેપુરમાં છેલ્લા ત્રણ દિવસથી સારો વરસાદ થઈ રહ્યો છે અને જે આ નસવાડી તાલુકાના અમરોલી ગામને બાજુના ગામના વતની છે અને તે નદીનો પ્રવાહ જોવા માટે અમે આ સ્થળ ઉપર આવેલા છે અને અહીંયા જોતા એવું લાગે છે કે ખરેખર વરસાદ સારા પ્રમાણમાં થાય છે અને હજુ પણ એની ઝરમર ઝરમર ગતિએ ચાલી રહ્યો છે અને જે નજારો નિહાળવા અમે અહીંયા આવ્યા છે અને તે ઘણા બધા નદીના દ્રશ્યો જોવા માટે ઘણા બધા લોકો આજુબાજુ પણ દેખાઈ રહ્યા છે. તમને એ ખરેખર આનંદ અને ઉત્સાહ એટલો ઉમંગ અહીંયા દર્શાવ્યો છે જોવા માટે.
હવામાન વિભાગની આગાહી મુજબ આજે પણ છોટાઉદેપુર જિલ્લામાં વરસાદ સતત વરસી રહ્યો છે. છોટાઉદેપુર જિલ્લાના નસવાડી નજીકથી પસાર થતી આ મેણ નદીના દ્રશ્યો છે. મેણ નદી ડુંગર વિસ્તારના અનેક ગામોમાંથી પસાર થાય છે. આમરોલી પાસેના આ દ્રશ્યો છે. આ નદી છે એ નર્મદા નદી છે, તેને આગળ તિલકવાડા આસપાસ મળે છે અને આ વિસ્તારની અંદર ઉનાળાના સમય દરમિયાન પાણીના જે સ્તર છે એ નીચા જતા હતા, પરંતુ નદીમાં સતત નવા પાણીની આવક અને નદીમાં જે પાણીનો પ્રવાહ છે એ સતત વધવાના કારણે આ વિસ્તારના જે ખેડૂતો છે તેઓની પણ અત્યારે ખુશી જોવા મળે છે. સાથે સાથે આ વિસ્તારની અંદર આવેલા જે નાના મોટા ધોધ છે તે પણ છલકાયા છે. અત્યારે મેણ નદી સતત બે કાંઠે વહી રહી છે. Mahesh Bhil, VTV news, Chhota Udepur.
તાપી જિલ્લાના ઉપરવાસમાં વરસાદને પગલે નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી. જિલ્લાના ડોલવણ તાલુકામાંથી પસાર થતી અંબિકા નદીમાં ઘોડાપૂર આવ્યું છે. પાઠકવાડી અને રાયગઢ રોડ પર નદીના પાણી ફરી વળ્યા છે. પદમડુંગરી ઇકો ટુરિઝમ નજીક જતા માર્ગ પર પણ પાણી ફરી વળ્યા છે. ઇકો ટુરિઝમ ખાતે આવતા પ્રવાસીઓ માટે માર્ગ બંધ થતા તેઓ અટવાયા છે. પાણી રોડ પર ફરી વળતા વાહન વ્યવહારને પણ માઠી અસર પહોંચી છે. સંવાદદાતા દીપક ફોનલાઈન પર જોડાયા છે. દીપક, તાપી જિલ્લા અને ઉપરવાસમાં ભારે વરસાદને કારણે જે પૂરની સ્થિતિ છે તે જોવા મળી છે. ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદીમાં પણ ઘોડાપૂરના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શું માહોલ?
ચોક્કસ, ગત રોજથી જ તાપી જિલ્લાના સમગ્ર સાતે સાત તાલુકામાં સાર્વત્રિક મેઘમહેર જોવા મળી રહી હતી અને હાલ પણ વરસાદ ચાલુ છે, જેને પગલે તાપી જિલ્લા તેમજ જે તાપી જિલ્લાના ડાંગ બોર્ડરના એરિયામાં પણ ધોધમાર વરસાદને પગલે તાપી જિલ્લામાંથી પસાર થતી તમામ નદીઓમાં ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થવા પામ્યું છે. તાપી જિલ્લામાં વાત કરીએ તો ડોલવણ તાલુકાથી પસાર થતી અંબિકા નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને પગલે ઘોડાપૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું અને અંબિકા નદીના પાણી જે રાયગઢ તેમજ ચુનાવાડી પદમડુંગરી રોડ પર ફરી વળતા ઇકો ટુરિઝમ જતા માર્ગ પર પાણી ફરી વળવાને કારણે હાલ જે માર્ગ છે એ બંધ કરી દેવામાં છે, જેમાં જે આજે રજાનો દિવસ હોવાથી જે પ્રવાસીઓ આવ્યા હતા એ પણ ત્યાં અટવાયા હતા અને હાલ પણ વરસાદ ચાલુ છે અને આવનારા સમયમાં પણ નદીની પરિસ્થિતિ બે કાંઠે રહેવાની એ રહેશે. જી.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર દીપક. તો પાટણ જિલ્લાની સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે. આખું વર્ષ કોરી રહેતી સરસ્વતી નદી ચોમાસામાં છલોછલ થઈ છે. સરસ્વતી નદીમાં પાણી આવતા નદીનો બેરેજ ભરાઈ જવાની શક્યતા છે. 12 મહિનામાં એકવાર ભરાયેલી નદીને જોવા માટે લોકો ઉમટી પડ્યા છે.
માતરવાડી પાસે આવેલ સરસ્વતી નદીમાં આ જોઈ શકાય છે કે 150 ક્યુસેક જેટલું જે પાણીની આવક આ નદીમાં જોવા મળી રહી છે. ઘણા સમય બાદ પાટણ શહેરની આ સરસ્વતી નદી આજે જીવંત બની છે. છેલ્લા 3 દિવસથી પાટણમાં વરસાદી માહોલ જે છે, બનાસકાંઠામાં પણ વરસાદ થયો છે અને ઉપરવાસમાં પણ જે વરસાદ થયો ને તેને લઈને આજે જે 150 ક્યુસેક જે પાણીની આવક સરસ્વતી નદીમાં થઈ, જેને લઈને આ સરસ્વતી નદી આજે જીવંત બની છે. ક્યાંક ને ક્યાંક આ નદીમાં પાણી આવતા, નદીમાં નવા નીર આવતા પાટણવાસીઓમાં પણ ખુશીની લહેર જોવા મળી રહી છે. Harshad Pancholi, VTV news, Patan.
નવસારીના બિલીમોરામાં નદીના પાણી ઘૂસ્યા છે. અંબિકા, કાવેરી અને પૂર્ણા નદી ભયજનક સપાટીએ પહોંચી છે. બિલીમોરાના દેસરા વિસ્તારના 400 ઘરમાં પાણી ભરાયા. શહેરના ભેંસાત ખાડા વિસ્તારમાં પણ પાણી ભરાવાની સમસ્યા છે તે જોવા મળી રહી છે. નદીના પાણી અનેક ઘરોમાં ઘૂસી ગયા હોય તેવી સ્થિતિનું નિર્માણ પામ્યું છે. અંબિકા, કાવેરી અને પૂર્ણા નદીની જળસ્તરમાં વધારો થયો છે અને તેને કારણે આ પરિસ્થિતિનો સામનો લોકો કરી રહ્યા છે. નવસારી જિલ્લાના ચીખલી ખાતેથી વહેતી કાવેરી નદીના જળસ્તરમાં વધારો નોંધાયો. ભયજનક સપાટી વટાવીને 20 ફૂટ ઉપર વહી રહી છે કાવેરી નદી. કાવેરી નદી કાંઠાના 5 ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. ચીખલી નજીકના તટે આવેલું મહાદેવનું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું હતું. પંચમહાલના મોરવા હડફમાં ભારે વરસાદથી હડફ નદીમાં ઘોડાપૂર આવ્યા છે. હડફ ડેમમાંથી પાણી છોડાતા નદીના જળસ્તરમાં વધારો થયો. હડફ ડેમમાંથી પાણી છોડવામાં આવતા 5 ગામડાને એલર્ટ કરાયા છે. માતરિયાના રસ્તા પરના નુબક પુલ પર બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ધોધમાર વરસાદ શરૂ થયો. બપોર બાદ વરસાદનો આ બીજો રાઉન્ડ શરૂ થયો છે. વીજળીના કડાકા અને ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને જે પ્રકારે આ સમગ્ર રાજ્યમાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. ધાનેરામાં પણ ફરી એક વખત વરસાદ છે તે શરૂ થયો છે. બનાસકાંઠા જિલ્લાના ધાનેરામાં ધોધમાર વરસાદ શરૂ થયો છે. રાજકોટ ચોટીલા હાઈવે પર ભારે વરસાદ શરૂ થયો. ધોધમાર વરસાદથી રસ્તા ઉપર પાણી વહેતા થયા છે. હજુ પણ વરસાદ પડવાની હવામાન વિભાગની આગાહી છે. ભારે પવન સાથે વરસાદ પડવાથી વાહન ચાલકો સતત પરેશાનીનો સામનો કરી રહ્યા છે. પંચમહાલના ધોધમાર વરસાદ થયો, જેને કારણે પાવાગઢનું કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. વરસાદી માહોલમાં પાવાગઢમાં આહલાદક દ્રશ્યો જોવા મળ્યા. પાવાગઢ પર્વતની ચોતરફ કુદરતી ઝરણાઓ શરૂ થયા છે. સાથે ભારે વરસાદને કારણે પાવાગઢના સિટી ગેટ પાસે આવેલું ઐતિહાસિક અને પૌરાણિક પાતાળ તળાવ પણ ઓવરફ્લો થયું છે.
પાવાગઢ ખાતે હાલ વરસાદ ચાલુ છે. તે સમય દરમિયાન ઉપરથી ધોધમાર વરસાદ વરસવાને કારણે જે ધોધ વરસવાના શરૂ થઈ ગયા છે. હાલ જોવા જઈએ તો પાવાગઢનો જે ડુંગર છે, ડુંગર ઉપર અનેક પ્રકારના ધોધ શરૂ થઈ ગયા છે, ઝરણાઓ શરૂ થઈ ગયા છે. અલગ અલગ પ્રકારના 8થી 10 ઝરણાઓ છે પાવાગઢ ડુંગર પરથી શરૂ થઈ ગયા છે. લીલી ચાદર ઓઢીને બેઠો હોય એવા દ્રશ્યો કેમેરામાં કેદ થાય છે. હાલ જોવા મળીએ કે પાવાગઢનો જે ડુંગર છે, આખો ડુંગર ઢંકાઈ ગયો છે. જે વાદળો છે, વાદળોથી ઢંકાઈ જવાના કારણે આહલાદક નજારો જોવા મળી રહ્યો છે. હાલ પાવાગઢ છે, પાવાગઢમાં પર્યટકો પણ અહીંયા સ્થળો પર આવી રહ્યા છે. કેટલાક યાત્રિકો દૂર દૂરથી અહીંયા ગુજરાતભરમાંથી આવી રહ્યા છે અને મજા માણી રહ્યા છે. ત્યારે આ જે સંખ્યા છે એ સેલ્ફી પોઈન્ટ પર છે. એ સેલ્ફી પોઈન્ટ પર મોટા પ્રમાણમાં યાત્રિકો આવીને આનંદિત થાય છે, જેના કારણે લોકો અહીંયા વેકેશનની પણ મોજ માણવા આવી રહ્યા છે. Vivek Suthar, VTV news, Panchmahal.